જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાય ગામડું ને ખેતી, આ અમારી ગામની રૂઢિચુસ્ત પરંપરા છે, જેથી કરીને અમને ને અમારી ગાય માતાને બહુ સારો એવો અહેસાસ મળે. નદી કાંઠે ડેમમાં અમે આરામ કરી રહ્યા છે એ સવાર સવારના. તો જય સાયાના હીળે ગાય માતા આરામ કરી રહ્યા છે. આ અમારી ડેમ. સાસી મરતો ગાય માતાનું ઓશીકું લઈ અને આરામ કરતા હોય એ આમાં જ મજા છે. બાકી તો અમારે પૃથ્વીની પથારીને પાણાના ઓશીકા બાપા. બાકી ગાય માતાનો આધાર લઈ ને આરામ કરતા હોય ત્યાં વાલા કાંઈ ન ઘટે. એને આરામથી ઊંઘી રહ્યા છે અમારા ગાય માતા. જેવી ને તેવી તમે રાખી ગાય માતા, બહુ જ દુબળી પડી, પડીને પાદર ભાંગ્યું ગાય માતાને. લીરો લેરાખડીયો પવન આવી રહ્યો છે, ટાઢો બોળ પરાણે આરામ કરવાનું મન થાય. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.